નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12ની અંદર ચેપ્ટર નંબર 11 વિશે વાત કરતા હતા. આપણે શહેરીકરણ વિશે ચર્ચા કરી, સ્થળાંતરની ચર્ચા કરી. આ શહેરીકરણ અને સ્થળાંતર થવાને કારણે જે હકારાત્મક અને નકારાત્મક અસર ઉદ્ભવે છે તેની પણ વાત કરી. સાથે આપણે શહેરીકરણ હળવી કરવી છે તો કયા ઉપાયો હાથ ધરવા જોઈએ તેની ડિટેલની અંદર આપણે ચર્ચા કરી. હવે જે આપણે જે આંતરમાળખાકીય પ્રશ્નો છે, મેન આપણા ચેપ્ટરનો મેન મુદ્દાની વાત કરવા જઈએ, નૂતન પ્રશ્ન કે જે ખાસ કરીને આંતરમાળખાકીય સુવિધાઓની અંદર જે પ્રશ્નો જોવા મળે છે તેની ચર્ચા કરવાની છે. અને આજે આંતરમાળખાકીય સુવિધાના પ્રશ્નો છે એ પરીક્ષાની અંદર વારંવાર પૂછતા હોય છે, એટલે આપણે અહીંયા એક પ્રશ્ન સ્વરૂપે તેની ચર્ચા કરવાની છે. તો પરીક્ષાની અંદર પ્રશ્ન આવી રીતે કંઈક પૂછાય કે આંતરમાળખાકીય સુવિધાઓ પૈકી શિક્ષણની સમસ્યા વિશે માહિતી આપો, આરોગ્યની સમસ્યા વિશે માહિતી આપો, પેટ્રોલિયમ વિશે માહિતી આપો, વીજળી હોય કે રેલવે હોય, એટલે કે કોઈ પણ પ્રકારની આંતરમાળખાકીય સુવિધાનો આપણને પ્રશ્ન પૂછાઈ શકે એમ છે. તો અહીંયા આપણે જે પણ સુવિધાઓ આંતરમાળખાકીય સુવિધાઓમાં આવે છે એ દરેકે દરેક સુવિધાનો એક પછી એક અભ્યાસ કરવાનો છે અને સાથે સમજતા પણ જઈશું કે આ જે આંતરમાળખાકીય સુવિધાઓ છે એ પ્રશ્ન રૂપે કઈ રીતે આવ્યા. હવે એનું સમાધાન કરવું છે તો એ સમાધાન લાવવા માટે કેવા ઉપાયો હાથ ધરવા પડશે. પરંતુ એ પહેલાં આપણને ખ્યાલ હોવો જોઈએ આંતરમાળખાકીય સુવિધા વિશે, કે આંતરમાળખાકીય સુવિધાની પ્રશ્નની આપણને ખ્યાલ હોય કે આંતરમાળખાકીય સુવિધામાં કઈ કઈ સુવિધાનો સમાવેશ થાય તો આપણે સારી રીતે જવાબ લખી શકીએ. પરંતુ એ પહેલાં આપણે વિકાસની વાત કરીએ થોડી. તો પ્રસ્તાવનાની અંદર જ કીધું છે કે કોઈ પણ દેશ હોય, પછી વિકસિત હોય કે વિકાસમાન દેશ હોય, હવે એ દેશની સમૃદ્ધિનો આધાર કોના પર રહેલો છે? તો દેશના જે મોટા ક્ષેત્રો આવેલા છે. આપણે જાણીએ છીએ સારી રીતે કે દેશની અંદર ત્રણ મોટા ક્ષેત્રો આવેલા છે. યાદ રાખજો, કેટલા છે? ત્રણ. ક્યાં ક્યાં છે? તો પહેલા ક્ષેત્રની વાત કરીએ તો એ છે ઉદ્યોગ, બીજું ક્ષેત્ર છે ખેતી અને ત્રીજું ક્ષેત્ર છે સેવા. એટલે કીધું કે કોઈ પણ દેશની સમૃદ્ધિનો આધાર કૃષિ અને ઉદ્યોગ જેવા ક્ષેત્રો પર ટકી રહેલો છે. જો કૃષિ અને ઉદ્યોગોનો વિકાસ થાય તો દેશની અંદર સારા એવા પ્રમાણમાં આપણે પ્રગતિ પ્રાપ્ત કરી શકીએ, દેશનો વિકાસ થાય.
મિત્રો, યાદ કરો ચેપ્ટર નંબર 2, આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ, કે દેશની અંદર આર્થિક વિકાસ થાય તો ઉત્પાદનમાં તો વધારો થાય, પણ સાથે સાથે લોકોના જીવન ધોરણમાં પણ બદલાવ આવે, લોકોનું જીવન ધોરણ ઊંચું આવવા લાગે, લોકો પાયાની સુવિધા સારા એવા પ્રમાણમાં પ્રાપ્ત કરે. પણ આ વસ્તુ ક્યારે પ્રાપ્ત થશે? જ્યારે દેશનો વિકાસ થશે તો. અને દેશનો ક્યારે વિકાસ થાય? તો એ છે ઉદ્યોગ અને જે કૃષિ ક્ષેત્ર છે એનો સારા એવા પ્રમાણમાં વિકાસ થાય તો. એટલે કીધું કે કોઈ પણ દેશની સમૃદ્ધિનો આધાર કૃષિ અને ઉદ્યોગોના વિકાસ પર રહેલો છે. કે બંને ક્ષેત્રોની વાત તો કરી, હવે આ બંને ક્ષેત્રનો આપણે વિકાસ કરવો છે તો એના માટે જરૂરી છે આંતરમાળખાકીય સુવિધા સારા પ્રમાણમાં મળવી જોઈએ. આપણે જેને ટૂંકમાં કહીએ છીએ, આપણું નામ છે આમાસુ, એટલે કે આંતરમાળખાકીય સુવિધા. જો આમાસુ સારા એવા પ્રમાણમાં પ્રાપ્ત થાય તો આપણે ખેતી ક્ષેત્રની સાથે સાથે ઉદ્યોગ ક્ષેત્રનો પણ સારા એવા પ્રમાણમાં વિકાસ કરી શકીએ. એટલે કીધું કે આંતરમાળખાકીય સુવિધાઓનો વિકાસ કૃષિ અને ઉદ્યોગોના વિકાસની પૂર્વ શરત કીધી. હવે આ બંને ક્ષેત્રોનો વિકાસ કરવો છે તો દેશની અંદર આંતરમાળખાકીય સુવિધાઓ પ્રાપ્ત થવી જોઈએ, એટલે એની પૂર્વ શરત ગણવામાં આવે છે. કોઈ પણ દેશ હોય મિત્રો, વિકસિત હોય કે વિકાસમાન, દરેક દેશની અંદર આંતરમાળખાકીય સુવિધા મળવી જોઈએ. આંતરમાળખાકીય સુવિધા મળે તો લોકોના જીવન ધોરણની અંદર બદલાવ લાવી શકાય. આથી કહી શકાય કે આંતરમાળખાકીય સુવિધાઓ આર્થિક વિકાસનું એન્જિન છે. ખાસ યાદ રાખજો, આંતરમાળખાકીય સુવિધા કોનું એન્જિન છે? તો કહે છે કે આર્થિક વિકાસનું. હવે આર્થિક વિકાસ કરવો છે તો એના માટે શું જરૂરી છે? આંતરમાળખાકીય સુવિધા. જેમ આપણે રેલવે ચલાવી એટલે કે ટ્રેન ચલાવી છે અને તેમાં એન્જિનની જરૂર પડે, એન્જિન વગર ટ્રેન ચાલે નહીં, તેમ દેશની અંદર જો વિકાસ કરવો હોય તો આંતરમાળખાકીય સુવિધા હોવી ખૂબ જ જરૂરી છે. કોઈ પણ દેશ હોય, પછી વિકસિત હોય કે વિકાસમાન. તો આજે આંતરમાળખાકીય સુવિધાઓ છે તેમાં આપણે એક સુવિધાની વાત કરીએ, એટલે કે આજે આપણે વાત કરીશું શિક્ષણની. દરેક દેશની જરૂરિયાત, કોઈ પણ વ્યક્તિની જરૂરિયાત, પછી એ વ્યક્તિ ગરીબી વર્ગમાં આવતો હોય કે ધનિક વર્ગમાં આવતો હોય, દરેક વ્યક્તિને શિક્ષણની જરૂરિયાત છે. અને આવનાર સમયની અંદર જો વ્યક્તિ શિક્ષિત નહીં હોય તો એ રોજગારી પ્રાપ્ત કરી શકવાનો નથી. એટલે દરેક વ્યક્તિની અંદર શિક્ષણનું પ્રમાણ હોવું ખૂબ જ જરૂરી છે. તો કોને કહેવાય શિક્ષિત અથવા કોને કહેવાય શિક્ષણ? તો અહીંયા વ્યાખ્યા આપી છે કે શીખવા કે શીખવવાની જે પ્રક્રિયા છે તેને કહેવાય શિક્ષણ.
યાદ રાખજો, શિક્ષણ એટલે શીખવા કે શીખવવાની પ્રક્રિયા. પોતે પણ શીખી શકો છો અથવા તો બીજાને પણ શીખાવી શકો છો. કે કોઈ વ્યક્તિને શિક્ષણમાં જ્ઞાન નથી અથવા ભણતરની અંદર તકલીફ પડે છે ત્યારે તમે એને મદદ કરી શકો, તમારું જ્ઞાન તમે એમને આપી શકો છો, વહેંચી શકો છો બીજા વ્યક્તિઓની અંદર. એટલે કીધું કે શીખવા કે શીખવવાની પ્રક્રિયા એટલે શિક્ષણ. એટલે સરકાર દ્વારા પણ શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવી રહ્યો છે. ત્યાર પછી આવે છે માનવ મૂડી રોકાણ. આગળ પણ આપણે ચર્ચા થઈ ગઈ માનવ મૂડી રોકાણની. યાદ કરો ચેપ્ટર નંબર 5, ગરીબી. ગરીબીના કારણોની અંદર, ઉપાયોની અંદર આપણે વાત કરી હતી માનવ મૂડી રોકાણ. વ્યક્તિઓના વિકાસ પાછળ કૌશલ્યમાં વધારો થાય, આવડતમાં વધારો થાય, શિક્ષણમાં વધારો થાય તે માટે કરવામાં આવતા ખર્ચ એટલે કે માનવ મૂડી રોકાણ, કે જેનાથી વ્યક્તિઓનો સારામાં સારો વિકાસ થાય, વ્યક્તિ સારામાં સારી રોજગારી પ્રાપ્ત કરી શકે, એને કહીએ છીએ આપણે માનવ મૂડી રોકાણ. એટલે ટૂંકમાં કહેવું હોય તો વ્યક્તિ પાછળ વિકાસ માટે કરવામાં આવતો ખર્ચ. જોઈએ આપણે માનવ મૂડી રોકાણ, તો કહે કે માનવીમાં રહેલી શારીરિક અને માનસિક શક્તિઓના વિકાસ માટે. જો બે શક્તિની અહીંયા વાત કરી છે, એક શક્તિ શારીરિક છે તો બીજી શક્તિ છે માનસિક. આ બે શક્તિઓના વિકાસ પાછળ તમે જે મૂડીરોકાણ કરો છો તેને કહેવાશે માનવ મૂડી રોકાણ. ફરીવાર કે વ્યક્તિના શારીરિક અને માનસિક શક્તિઓના વિકાસ પાછળ કરવામાં આવતા રોકાણને માનવ મૂડી રોકાણ કહેવામાં આવે છે. માનવ મૂડી રોકાણ દ્વારા દેશની અંદર સારા એવા પ્રમાણમાં આપણે વિકાસ પ્રાપ્ત કરી શકીએ. તેથી જ કીધું છે કે કોઈ કેળવણી હોય, તાલીમ હોય, સંશોધન હોય જેવા કાર્યોની અંદર રોકાણ કરવામાં આવે છે અને આ જે રોકાણ કરવામાં આવે છે તેને કહેવાય છે માનવ મૂડી રોકાણ. વ્યક્તિની અંદર શિક્ષણ વધારવા પાછળ ખર્ચ કરાય છે. કર્મચારી છે તો એને કામના સ્થળે વધુ તાલીમ આપવામાં આવે છે કે સંશોધન પાછળ વગેરે પ્રકારના ખર્ચાઓ કરવામાં આવે છે કે આનાથી દેશની અંદર સારા એવા પ્રમાણમાં આપણે વિકાસ કરી શકીએ અને તે માટે જરૂરી છે માનવ મૂડી રોકાણ. ઘણી જગ્યાએ આવા પ્રકારના, ખાસ કરીને આપણે વિકસિત દેશની વાત કરીએ તો વિકસિત દેશની અંદર માનવ મૂડી રોકાણનું પ્રમાણ ખૂબ જ ઊંચું જોવા મળે ને આપણને ખ્યાલ છે કે જે વિકસિત દેશ હશે તેમાં બેરોજગારીનું પ્રમાણ હંમેશા કેવું જોવા મળે? ઓછું જોવા મળે છે. માનવ મૂડીરોકાણનો ખ્યાલ પ્રોફેસર માર્શલ દ્વારા આપવામાં આવ્યો. યાદ રાખજો, માનવ મૂડીરોકાણનો ખ્યાલ કોના દ્વારા આપવામાં આવ્યો? તો પ્રોફેસર માર્શલ દ્વારા આપવામાં આવેલો. એટલે કે પ્રત્યેક પેઢી તેમના પુરોગામી પેઢી પાસેથી વિચારોનો જે વારસો મેળવે છે તે જ ખરો વારસો. હવે જો પ્રોફેસર માર્શલ શું કહે છે? પ્રત્યેક પેઢી, દરેક પેઢીની વાત થઈ ગઈ, હું હોઉં કે તમે હોવ, દરેકે દરેક પેઢી પુરોગામી પેઢી પાસેથી વિચારોનો, એટલે કે આપણા જે પૂર્વજો છે, આપણા મમ્મી પપ્પા છે, દાદા દાદી છે, એમની વાત કરી છે, અગાઉની પેઢી છે એની પાસેથી જે વિચારો પ્રાપ્ત કરે અને જે વિચારો આપણને વારસામાં મળે છે તે જ આપણો સાચો વારસો કહેવામાં આવે. એવું કોણ કહે છે? તો કહે છે કે પ્રોફેસર માર્શલ. સરસ મજાની વાત કરી અહીંયા કે પુરોગામી પાસેથી આપણને જે વિચારો વારસાની અંદર પ્રાપ્ત થાય એ જ આપણો ખરો વારસો. કારણ કે આપણી પાસે સંપત્તિ નહીં હોય પરંતુ આપણા વિચારો સારા હશે, વિચારો ઉચ્ચ કક્ષાના હશે તો આપણે સંપત્તિનું સર્જન કરી નાખીશું. પછી આપણી પાસે ગમે તેટલી સંપત્તિ હોય, ધન દોલત હોય, પરંતુ આપણા વિચારો જ સારા નહીં હોય તો એ સંપત્તિ પણ ક્યાંય કામમાં આવવાની નથી. તો વિચારોથી સંપત્તિ બને પણ છે અને સંપત્તિ માત્ર હોય ને વિચારો ન હોય તો એ સંપત્તિ એક સમય શૂન્ય પણ થઈ જાય છે. તો આ વિચારો બાબતે જે ખરો વારસો છે એ કોને રજૂ કર્યો? પ્રોફેસર માર્શલે. એટલે કે છે કે દુનિયામાં ભૌતિક સંપત્તિનો નાશ થઈ જાય છે. ભૌતિક સંપત્તિ આગળ શબ્દ આવી ગયો છે આપણે, ભૌતિક સંપત્તિ ચેપ્ટર નંબર 5ની અંદર પણ વાત કરી. ભૌતિક શ્રમ, કર્મચારી દ્વારા ભૌતિક શ્રમ કરવામાં આવે છે. તો અહીંયા વાત કરી છે ભૌતિક સંપત્તિ. જેટલી પણ ભૌતિક સંપત્તિ હશે એ દરેકે દરેક સંપત્તિનો શું થઈ જાય? અહીંયા નાશ થઈ જાય છે. પરંતુ સંપત્તિ પેદા કરતા વિચારોનો નાશ ન થયો હોય તો ઝડપથી સંપત્તિ મેળવી શકાય. પ્રોફેસર માર્શલે શું કીધું કે તમારી પાસે સંપત્તિ છે, નાશ થઈ જશે, કાંઈ વાંધો નહીં, પરંતુ સંપત્તિ પેદા કરવાના જે તમારા વિચારો છે જો એ નાશ નહીં પામેલા હોય તો તમે બે ગણી સંપત્તિ પેદા કરી શકશો. પણ તમારા જો વિચારો જ નાશ પામી ગયા હશે તો સંપત્તિ પેદા થશે નહીં, એટલે કે સંપત્તિ બનાવી શકશો નહીં. પરંતુ જો વિચારો જ કેવા થઈ ગયા હોય, નાશ થઈ ગયા હોય અને ભૌતિક સંપત્તિ જેમની તેમ હોય તો તે વખત એટલે કે સમય જતા ભૌતિક સંપત્તિ નાશ પામે છે અને દુનિયા ગરીબીના દ્વારે આવીને ઊભી રહે. અને સાચું છે કે આજે મોટા ભાગના દેશોની જે સમસ્યા ગણવા જઈએ તો એ ગરીબી છે.
ભારતની તો સમસ્યા ગરીબી છે જ, પણ વિશ્વના મોટા ભાગના દેશોની સમસ્યા પણ ગરીબી ગણવામાં આવે છે. એટલે કીધું કે તમારા જે વિચારો છે એ નાશ ન પામવા જોઈએ. તમારી સંપત્તિ નાશ થઈ જાય તો વાંધો નહીં, ડરવાની જરૂર નથી, પણ તમારા વિચારો નાશ પામવા જોઈએ નહીં. અને આપણને બધાને ખબર છે ગરીબી કેવા પ્રકારની સમસ્યાઓનું સર્જન કરે, જે આપણે ચેપ્ટર નંબર આખું ગરીબી વિશે વાત કરી હતી. અને હજુ સુધી જો તમે વિડીયો ન જોયો હોય તો આજે જ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ લો. તો આ ગરીબી કઈ રીતે ઉદ્ભવે એના કારણોની પણ આપણે ચર્ચા કરેલી હતી અને ગરીબી દૂર કરવાની યોજનાની પણ ચર્ચા કરી. તો કહે છે કે વિચારો નાશ ન પામે તો ફરીવાર આપણે સંપત્તિ બનાવી શકીશું, પરંતુ જો વિચારો નાશ પામી ગયા તો દુનિયા ગરીબીના દ્વારે આવીને ઊભી રહેશે. આથી જ કહે છે કે દરેક વ્યક્તિની અંદર શિક્ષણ, તાલીમ, સંશોધન, ટેકનોલોજી, જ્ઞાન અને કૌશલ્યની કક્ષા વિકાસને અસર કરે છે. દરેક વ્યક્તિ, કોઈ પણ કર્મચારી હોય, આવા ગુણો એની અંદર હોવા જોઈએ. શિક્ષણ હોવું જોઈએ, આવડત હોવું જોઈએ, વિવિધ પ્રકારના કૌશલ્ય એનામાં હોવું જોઈએ, સંશોધન કરવાની વૃત્તિ હોવી જોઈએ, કામ કરવાની વૃત્તિ હોવી જોઈએ. તો એ વ્યક્તિ પોતાનો તો વિકાસ કરશે, સાથે સાથે પોતાના કુટુંબનું જીવન ધોરણ ઊંચું લાવશે, સમાજની રચના કરશે સારા એવા પ્રમાણમાં અને દેશનો વિકાસ પણ કરશે. આમ ટૂંકમાં શિક્ષણ આર્થિક વિકાસને અસર કરતું મહત્વનું પરિબળ છે કે સમાજ જો શિક્ષિત હશે તો સારા એવા પ્રમાણમાં દેશનો વિકાસ કરી શકશે. પેલું કહે ને કે ઘરની અંદર એક સ્ત્રી શિક્ષિત હોય તો એ આખા ઘરને શિક્ષિત બનાવે, તેમ અહીંયા પણ જો દેશનો વિકાસ કરવો છે તો દેશની અંદર શિક્ષણનું પ્રમાણ સારા એવા પ્રમાણમાં હોવું જોઈએ. મોટાભાગની જે વસ્તી છે એ શિક્ષિત હોવી જોઈએ. પરંતુ ભારતની વાત કરીએ આપણે મિત્રો, તો ભારતની અંદર બેરોજગારી છે, પણ સૌથી વધુ બેરોજગારી ક્યાં? શિક્ષિતોમાં જ જોવા મળે છે. તો આ જે દર છે એ આપણે ઘટાડવો પડશે. શિક્ષિત લોકોને રોજગારી પ્રાપ્ત થાય એવા પ્રકારનું યોગ્ય આયોજન બનાવવું પડશે. તો અહીંયા વાત કરીએ આપણે શિક્ષણની, તો દેશની અંદર ગરીબી દૂર કરવા માટે, બેરોજગારી દૂર કરવા માટે, દેશનો વિકાસ કરવા માટે શિક્ષણ પરિબળ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. આપણે વાત કરીએ દેશની અંદર શિક્ષણમાં વધારો થાય તો શું થાય, શિક્ષણની સ્થિતિમાં સુધારો થાય તો શું થાય? તો આપણે એની એક પછી એક પોઈન્ટની મહત્વની વાત કરીએ કે શિક્ષણ દ્વારા વ્યક્તિ જ્ઞાન મેળવી શકે છે. શિક્ષણ પ્રાપ્ત કરેલો વ્યક્તિની અંદર જો જ્ઞાનની ચકાસણી કરવા જઈએ તો જ્ઞાન એનામાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં જોવા મળતું હોય અને આ જ્ઞાન થકી એ ઉચ્ચ કક્ષાની તકો માટે યોગ્ય બની જીવન ધોરણ સુધારી શકે. શિક્ષિત હશે તો સારામાં સારી નોકરી કરશે, સારી આવક મેળવશે અને પોતાનું જે જીવન ધોરણ છે એ ઊંચું લઈ જશે. એનું જીવન ધોરણ હંમેશા ઊંચું જ જોવા મળે છે. ત્યાર પછી વાત કરીએ તો વ્યક્તિઓના વિચારો છે એ આદાન પ્રદાનની શક્તિ તથા એક નવો આત્મવિશ્વાસ ઊભો કરે. શેની અંદર? જે શિક્ષિત વ્યક્તિ છે તે. એટલે કીધું કે શિક્ષણ દ્વારા વિચારોની શું કરી શકાય? આદાન પ્રદાન કરી શકાય અને તેના થકી એક નવો વ્યક્તિઓની વચ્ચે આત્મવિશ્વાસ ઊભો કરી શકાય. આ કોના દ્વારા શક્ય બને? તો કહે છે કે આ શિક્ષણ દ્વારા શક્ય બને. ત્રીજા મહત્વની વાત કરીએ તો વ્યક્તિ પોતાના લાભદાયી નિર્ણય લઈ જીવન જીવવાની અનુકૂળ પરિસ્થિતિનું નિર્માણ કરે. પણ ક્યારે નિર્માણ કરે? તો કહે છે કે એનામાં શું હોય? શિક્ષણ હોય ત્યારે. શિક્ષિત હશે તો એ સારામાં સારા નિર્ણય લઈ શકશે. નિર્ણય લઈને પોતાનું જે જીવન છે એની પરિસ્થિતિનું સારું નિર્માણ કરી શકે, ઉચ્ચ જીવન જીવી શકશે. ત્યાર પછી મહત્વની વાત કરીએ તો કહે છે કે કારખાનામાં શ્રમિકોની ઉત્પાદકતા વધારી શકાય. ક્યારે? કર્મચારીઓ શિક્ષિત હોય, એનામાં જ્ઞાન રહેલું હોય, કૌશલ્ય હોય, આવડત હોય તો કર્મચારીની અંદર ઉત્પાદકતા આપણે વધારી શકીએ. ઉત્પાદકતા વધે તો આપણને ખ્યાલ છે જ મિત્રો, ઉત્પાદનમાં વધારો થાય, રાષ્ટ્રીય આવકમાં વધારો થાય. રાષ્ટ્રીય આવક વધે તો સૌથી જરૂરી છે માથાદીઠ આવકનું પ્રમાણ કેવું જોવા મળે? ઊંચું. અને માથાદીઠ આવકનું પ્રમાણ ઊંચું મળે જોવા તો લોકોનું જીવન ધોરણ આપોઆપ ઊંચું જોવા મળે. એટલે કહીશું કે દરેક વ્યક્તિ, દરેક કર્મચારીની અંદર શિક્ષણ હોવું ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી મહત્વની વાત કરીએ તો ટેકનોલોજી કોઈ પણ ક્ષેત્રમાં આપણે વાપરી શકીએ સારા એવા પ્રમાણમાં, પછી ખેતી હોય કે ઉદ્યોગ હોય. જ્ઞાન અને નાણાકીય સહાયની માહિતી દ્વારા બજારની પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ. ખાસ મહત્વનું, ખાસ કરીને ખેતી ક્ષેત્રે આપણે વાત કરીએ કે ખેડૂત પોતાનું અનાજ વેચવા માટે બજારમાં જાય છે, પરંતુ બજાર અંગેની કોઈ માહિતી નથી. ખેડૂત અભણ છે, તેથી એને જોઈએ એટલા ભાવો મળતા નથી. એટલે કીધું કે ટેકનોલોજી, જ્ઞાન અને નાણાકીય સહાયની માહિતી દ્વારા બજારની પદ્ધતિનો ઉપયોગ કરી ખેત ઉત્પાદકતા વધારી શકાય. હવે ખેડૂત શિક્ષિત હોય તો નવી પદ્ધતિનો સારી રીતે અમલ કરી શકે, સારા એવા પ્રમાણમાં ટેકનોલોજી વાપરી શકે, સારી બિયારણ પદ્ધતિનો ઉપયોગ કરી શકે, દવાઓ વાપરી શકે અને પોતાના ખેતરની અંદર સારામાં સારું ઉત્પાદન કરી સારામાં સારી આવક મેળવી પોતાનું જીવન ધોરણ એકદમ ઊંચું લાવી શકે. પણ ક્યારે શક્ય બને? જ્યારે વ્યક્તિની અંદર શિક્ષણ હોય તો. ત્યાર પછી વાત કરીએ શિક્ષણ દ્વારા વ્યક્તિને પર્યાવરણની નુકસાનીની સમજ આપવા. કે શિક્ષિત વ્યક્તિ છે પર્યાવરણને ઓછું નુકસાન કરે, પરંતુ જે અભણ વ્યક્તિ છે એને પર્યાવરણના નુકસાનની કંઈ પરવા નથી હોતી. એ મન ફાવે તેમ બધી વસ્તુઓનો ઉપયોગ કરતો હોય છે, પર્યાવરણને નુકસાન કરતો હોય છે. એટલે કીધું કે શિક્ષિત વ્યક્તિ પર્યાવરણને નુકસાન એટલું બધા પ્રમાણમાં કરશે નહીં. અને આ પરિસ્થિતિની સમતુલા માટે તથા જમીનની ફળદ્રુપતા જાળવી રાખવા શિક્ષણનો વધારો અનિવાર્ય છે. કે જમીન અંદરથી વધુને વધુ ઉત્પાદન કરવું છે, ફળદ્રુપતામાં વધારો કરવો છે, તો વ્યક્તિની અંદર શિક્ષણ હોવું ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી આપણે શિક્ષણના મહત્ત્વની વાત કરીએ તો સ્વચ્છતા ખાસ ધ્યાન રાખવા લાયક બાબત કે સ્વચ્છતા અને આરોગ્ય વિષયક સમાનતા લાવી શકાય, કે સ્વચ્છતામાં વધારો કરી શકે, આરોગ્યની સેવામાં આપણે વધારો કરી શકીએ, વધુને વધુ લોકોને આરોગ્યની સુવિધા પૂરી પાડી શકે. ક્યારે આ બધું શક્ય બને? કે જ્યારે વ્યક્તિઓ શિક્ષિત હોય ત્યારે. અને કોઈ જો મહામારી આવી હોય રોગોની, તો એ સમયે ડૉક્ટરો દ્વારા જ દરેક લોકોને સહાયતા પૂરી પાડવામાં આવે. અને આ ડૉક્ટરો પાછા ભણેલા હોય છે, એ કાંઈ અભણ બેસી જાય નહીં, એનામાં શિક્ષણ છે અને એ શિક્ષણનો સદુપયોગ કરી લોકોની સેવા કરતા હોય છે. આમ શિક્ષણ દ્વારા કુશળ શ્રમિકો પ્રાપ્ત થાય. હવે કુશળ શ્રમિકો પ્રાપ્ત થાય તો એ ઉત્પાદનમાં વધારો કરે. સમજજો, હવે ઉત્પાદનમાં વધારો કરે, ઉત્પાદન વધે તો આપણી આવકમાં પણ શું થાય? વધારો. આવકમાં વધારો થાય તો માથાદીઠ આવક વધે, માથાદીઠ આવક વધે તો લોકોનું જીવન ધોરણ કેવું જાય? ઊંચું જાય. એટલે કે જીવન ધોરણમાં ખૂબ જ સુધારો જોવા મળે. એટલે કીધું કે શિક્ષણ દ્વારા કુશળ શ્રમિકો પ્રાપ્ત થાય અને આ કુશળ શ્રમિકો આર્થિક વિકાસમાં મહત્વનું યોગદાન આપતા હોય છે. દેશની અંદર વિકાસ કરવો છે તો જે કર્મચારી છે એ કુશળ હોવો જોઈએ, કર્મચારીમાં શિક્ષણ હોવું જોઈએ, યોગ્ય પ્રકારની તાલીમનો અનુભવ હોવો જોઈએ, એનામાં આવડત કૌશલ્ય હોવા જરૂરી છે, તો જ સારા એવા પ્રમાણમાં આપણે વિકાસ કરી શકીએ. તો મિત્રો, આપણે આંતરમાળખાકીય સુવિધાની વાત કરતા હતા કે આંતરમાળખાકીય સુવિધામાં વધારો કરી કઈ રીતે દેશનો વિકાસ કરાય, જેમાં આપણે એક સુવિધાની વાત કરી જે હતું શિક્ષણ. મિત્રો, આપણે આવતા લેક્ચરમાં શિક્ષણની જ વાત કરવાની છે, પરંતુ એ વર્તમાન સમયની અંદર શિક્ષણની કેવી પરિસ્થિતિ છે તેના વિશે ચર્ચા કરીશું. તો આજના લેક્ચરમાં એટલું રાખીશું. આભાર વિદ્યાર્થી મિત્રો.